નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના નિઝામપુરામાં કાઉન્સિલર દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હારવા આવેલી ટીમનો હુરિયો બોલાવતા મહિલા ખેલાડીઓ બાખડ્યા હતા. વડોદરા શહેરના નિઝામપુરા વિસ્તારમાં કાઉન્સિલર દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કાઉન્સિલર દ્વારા આયોજિત વિમેન્સ ક્રિકેટમાં દંગલ જામી હતી. હારવા આવેલી ટીમનો હુરિયો બોલાવતા મહિલા ખેલાડીઓ બાખડ્યા હતા. વાળ ખેંચી મહિલાઓ એકબીજાને નીચે પાડી હતી, જેમાં જીતી રહેલી ટીમના સમર્થકોએ ચિચ્ચારીઓ પાડતા હારેલી ટીમ ગુસ્સે ભરાઈ હતી, જેને લઈને આ ઘટના બની હતી. આ સમગ્ર મારામારીનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. સમગ્ર મામલો શાંત પડવા પોલીસની મદદ લેવાઈ હતી. Bureau, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.